સુરતમાં વધી રહેલી ગુનાખોરીને ડામો હવે પોલીસ લાલ આંખ કરી છે, તો લિંબાયત પોલીસે કમરુનગર ઝુંપડપટ્ટી ખાતે રાયોટિંગ અને મારામારીના બે ગુનામાં નાસતા ફરતા કિશોર સહિત આઠ આરોપીને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. સુરતમાં છેલ્લા કેટલાક સમયથી અસામાજિક તત્વો ફાટીને ધુમાડે ગયા હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે શહેરમાં રોજે રોજ અસામરિક તત્વો દ્વારા મચાવાતો આતંક વિડીયો દ્વારા અથવા તો સીસીટીવી કેમેરા દ્વારા સામે આવે છે. ત્યારે surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન વામક જામીર, નાયબ પોલીસ કમિશનર ઝોન ટુ કાનંદ દેસાઈની મદદનીશ police commissioner D division VM જાડેજાની સૂચનાથી લિંબાયત P I N K Kamadiya, second P I C S ધોકડિયાની team, P S I K H ચૌધરીના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગમાં હતી. ત્યારે એએસઆઈ દિલીપસિંહ હિંમતસિંહ, અનામ હેડ કોન્સ્ટેબલ શૈલેષ કાળા તથા અનામ પોલીસ કોન્સ્ટેબલ અનિલ અમરસિંહ અને અનામ પોલીસ કોન્સ્ટેબલ ચેતન ગુણવંતભાઈને એવી બાતમી મળી હતી કે ગત તારીખ પાંચમી ડિસેમ્બરના રોજ લિંબાયત કમરુનગર ટેનામેન્ટમાં મિત્રો સાથે બેસેલા આસી ઉર્ફે ભાંજા ઇમરાન અંસારી પર જીવલેણ હુમલો કરનારા આરોપીઓ લિંબાયત વિસ્તારમાં છે. જે માહિતીના આધારે લિંબાયત વિસ્તારમાંથી જ પોલીસે રાયોટિંગ અને મારામારીના બે ગુનામાં નાસતા ફરતા આરોપી કેફ ઉર્ફે ગોલુ રશીદ અંસારી, સમીર ફારૂક ઉર્ફે અકરમ અંસારી, સોહેલ ઉર્ફે મિમી અનીસ અંસારી, તોસીફ ઉર્ફે ઘોસુ યુનુસ અંસારી, શમસાદ અબ્દુલ રહેમાન અંસારી, અલ્તાફ ગુલચંદ અંસારી, સમીર ઉર્ફે સમૂહ બકરા અંસારી અને એક બાળ કિશોરને ઝડપી પાડી તમામને સળિયા પાછળ ધકેલી દઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.